ભાવનગર જિલ્લાના તળાજા, મહુવા, પાલીતાણા, શિહોર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં આજે સવારે કડાકા ભડાકા સાથે અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. વધુ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા, મહુવા, પાલીતાણા, શિહોર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં અને અન્ય તાલુકાઓમાં પણ છેલ્લા ત્રણ દિવસથી ગરમીમાં લોકો શેકાયા છે. ગરમીના અસહ્ય બફારા બાદ આજે સવારે સાડા આઠ કલાકથી લઈને કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા અને સમગ્ર પંથકમાં અંધારપટ છવાયો હતો અને ત્યારબાદ તળાજા, મહુવા, પાલીતાણા, શિહોર સહિતના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થયો હતો. ભારે પવન સાથે વરસાદ શરૂ થયો હતો, જેમાં તળાજા તાલુકાના સરતાનપર, બંદર, સાંગણા, કામરોળ, ગોપનાથ સહિતના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થયો હતો. જ્યારે મહુવા તાલુકાના કોટિયા, કળમોદર સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ શરૂ થયો હતો. તળાજા તાલુકાના અમીરપરા તેમજ શિહોર તાલુકાના વરલ સહિતના કેટલાક વિસ્તારોમાં આજે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. ગરમીના અસહ્ય બફારા બાદ આજે વરસાદ શરૂ થતાં લોકોને ગરમીમાંથી છુટકારો થયો હતો, પરંતુ હાલ ખેડૂતોને કેટલાક પ્રકારના પાકો ખેતરમાં હોય જેમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા છે. ત્યારે વધુ વાત કરીએ તો આજે સવારે સાડા આઠ કલાકથી લઈને કાળા ડિબાંગ વાદળો વચ્ચે અંધારપટ છવાયો હતો અને ધોધમાર વરસાદ શરૂ થયો હતો.